એક એક હારે આવા 40 40, 30 30, 20 20 ને લાવીએ છીએ. એ કઈ બધા અમારું સીધું તો માનતા હશે જ નહીં. અમે એક બાળક હોય આપણા ઘરમાં, એ બાળક આપણું કાંઈ બધું માને? આપણે અમુક વસ્તુ પ્રેમથી કરીએ, અમુક ડારો દઈને કરાવીએ, અમુક સમજાવીને કરાવીએ. એવી જ રીતે આપણે આપણા બાળકને મોટું કરીએ ને.
પણ અહીંયા જો બેન, જો અહીંયા કપડા ઉતાર નાખતો હતો.
વાત તમારી એકની નથી, વાત હું
હા
જનરલ છે.
જેટલા કેસો લેવા જાઉં છું દરેક લોકોની છે કે એ અતિ ખરાબ હાલતમાં દુર્ગંધ મારતું હોય ત્યાંનો હું પ્રશ્ન કરું કે તમે ઘરના સ્વજનો 5 છો, બેનું હોય, ભાભીયું હોય, ભાઈ હોય, મા બાપ હોય, કે તમે એટલીસ્ટ એને નવડાવીને વાળ તો કાપી દ્યો.
હા, કપડા
તો દરેક લોકો આવું જ કહે કે એ અમારું કાંઈ માનતા નથી, એ કંઈ કરવા દેતા નથી, એ અમારા ભેગા રહેતા નથી.
પાછા અમાર માજી છે
તો મારો બાપુ કહેવાનો વિચાર, મારો મતલબ કહેવાનો એ છે કે આપણે આશ્રમ વ્યવસ્થામાં જેટલા લોકોને લાવીએ છીએ ન્યાય આ બધી પરિસ્થિતિ તો હશે જ ને, કે એ માને નહીં, હારે નહીં, કરવા ન દે, છતાંય એક ફરજ સમજી કે એક જવાબદારી સમજીને એના બાળકની જેમ ફોન લાવી, સમજાવી, મીઠો ડારો દઈ અને કરીએ છીએ ને.
છે સેમ પરિસ્થિતિ.
હવે માની લ્યો કે આ જ વસ્તુ માણસનો આપણો કાળક્રમ છે, આ જ કર્મ છે, એ ફરતું ફરતું આપણી પાસે આવશે તો આપણું કોણ ધ્યાન રાખશે?
તો છે જ ને.
હે?
અમે તો બેન આધી લાગી.
અને આ તો ઊભા નથી શકતા, તમે એને 4 જણા પકડીને લઈ આવો અને નવડાવવાનું કયો તો શું કરે?
હા,
એ કઈ ના પડે, એ ના પડે રાયડું નાખે, બીજું શું કરે? એને પોતામાં એવડી સક્ષમતા તો નથી કે તમારો વિરોધ કરશે કે ના મને નવડાવો જ માં તમે એમ. હે?
ઈ તો આવે લકા મારવા દોડતો અમને.
એમ તો બા સાંભળે છે, કાન બહુ ક્લિયર છે, કાન ક્લિયર છે.
બા તો સાંભળે જ છે, સાંભળે કાઉ
શીરો બનાવ્યો બા માટે?
બનાવે છે,
હાલો હમણાં હું બનાવી દઉં.
હા, બનાવે જ છે.
હાલો બનાવી દઉં.
બા, અમારે ભેગું આવવું તમારે?
હું તો કહું છું હાલો તમે ને સુખદેવ બે.
હે બા,
હે, તમારે ને તમારે સુખદેવ ને આવવું છે તો હું તો લઈ જાઉં.
આવવું છે અમારે ભેગું?
બેનું છે એ ભાઈને લઈ જાય તો બધા હચવાઈ જાવ.
ના ના,
કા હું તો ધરાર લઈ જઈ, શું કરશું? ગાડીમાં પકડી
મોટરમાં નાખીને લઈ જવાના.
હે, આ બે બેનું તમારા ભાઈને હાચવી લે અને અમે તમને હાચવી લઈએ તો બધાયને થોડોક ટેકો થઈ જાય, રાહત થઈ જાય.
ટેકો થઈ જાય. હા,
ભાઈ તો અમારી જ રહે, ભાઈ ને કોણ પછી બિચારાને
કોણ કરે બિચારાને ભાઈ?
કોણ કરે બિચારાને?
સારું બેન, આવી બેનું હોય ને તો લગભગ આવી બેનું ને આવા ભાઈઓ હોય ને તો પોતાનું સગું કોઈ દુખી ના થાય. અત્યારે હોય પણ કરવું નથી કોઈને, શું કરે,
કરવું.
કોઈ નથી કરવું બાપા.
હા, તી તો વાત કરું, ભાઈ છે ભોજાઈ હે.
મજબૂરી. હા
એ ભોજાઈ નામ જ મૂકી દે ભાઈ,
હા, એનું ક્યાં નામ જ એને લેવા પણ રહ્યું.
નામ જ લેવા પણ નથી.
છે બીજા ભાઈ.
હા,
મોટો ભાઈ છે, ભાભી છે, છોકરા છે એના.
છોકરા વહુ છે.
એ ભાઈ આવી છે કે રોટલો શું પણ પાણી નથી પાય એમ. Rajkot રહીએ છે.
મમતાબેન ઉતારે છે.
હે આવું છે બા? હા હાલો ને.
નો ફાવે તમે મૂકી દેશે.
હા પાછા મૂકી જાઉં.
દવા લેવો.